કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણે લોકો જોવાની મજા જવા કરે ને એવી રીતે મજા જ કરવાની છે આપણે. ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક આપી દેજો ને ફોલો પણ કરી લેજો. મારે સમૂહ લગ્ન છે ને ત્યાં જવાનું છે, બતાડીશ સમૂહ લગ્ન.
અને વિશેષ સમાજને એક સંદેશ આપી શકાય કે તમારામાં એક હિંમત હોવી જોઈએ. ખાલી દેખાય નાના છે, છે નહીં. એકવાર જોરદાર તાલીઓથી વધાવજો. એમબીબીએસ ડોક્ટર શ્રી સમજીભાઈ મકવાણા એવા જ
આ દેખાતો નથી વરસાદ આમાંય.
અને એ દીકરીઓનું કન્યાદાન અહીંથી આ કોળી સેના ઉના દ્વારા કરવામાં આવ્યું છે એમ કહું તો ખોટું નથી. એટલા માટે કે અઢારે અઢાર દીકરીઓને કરિયાવર જે આપવામાં આવે છે એ કરિયાવરથી લઈ અને આ મંડપની વ્યવસ્થાઓ સુધીમાં એક પણ રૂપિયાનો ખર્ચ એ દીકરીઓ પાસેથી લેવામાં નથી આવ્યો.
અહીંયા અહીંયા બેઠ,
એકવાર જોરદાર તાલીઓથી વધાવજો કોળી સેના ઉનાને કે આ દીકરીઓ પાસેથી એક પણ રૂપિયાનો ખર્ચ લીધા વગર આ દીકરીઓના માવતર બની અને આ દીકરીઓને અહીંથી વિદાય આપી રહ્યા છે.
અહીંયા અહીંયા ના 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 તું અહીંયા ના અહીંયા યુટ્યુબ માટે, યુટ્યુબમાં મૂકે
ત્યારે એ સૌ દાતાઓનો ખૂબ ખૂબ ધન્યવાદ.
જીગાની મોજમાં નાલ દેવાનું.
આ સાથે જ અહીં જે પીઠબળ સ્વરૂપે કાયમને માટે સપોર્ટ આપી રહ્યા છે એવા મનોજભાઈ બાંભણિયા, એમને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવજો. એટલા માટે ક્યારેક ચિત્રમાં કદાચ ન આવતા હોય પણ પાછળથી પીઠ સ્વરૂપે ઊભા હોય અને એ પીઠનું બળ મળતું હોય ત્યારે જ આ પ્રસંગો બનતા હોય છે. એવા શ્રી મનોજભાઈ બાંભણિયા, એમને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવજો. એવા જ ખંભોથી ખંભો મેળવી અને દીપાબેનની સાથે અડધા અંગ સ્વરૂપે જેની સાથે જોડાયેલા છે એવા મહેકભાઈ બાંભણિયા, એકવાર જોરદાર તાલીઓથી મહેકભાઈને પણ વધાવજો. યુવા કાર્યકર્તાઓ, એસી ગ્રુપના તમામ સભ્યોને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવજો. એવા જ યુવા કોળી સંગઠન ઉના અને એ મિત્રોએ પણ ખડે પગે અહીં નાસ્તાથી માંડી, ચા પાણીથી માંડી અને પાણી સુધીની સેવાઓ પૂરી પાડી છે. યુવા કોળી સંગઠન ઉના, એકવાર જોરદાર તાલીઓથી એમને પણ વધાવજો. એવું જ અહીં ભગતસિંહ એકતા ગ્રુપ સોડાની વ્યવસ્થા અને ચા પાણી નાસ્તાની સાથે જોડાઈને સેવા આપી રહ્યા છે એવા ભગતસિંહ એકતા ગ્રુપ, એમને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવજો.
ઉભરે આગળ એસી મંગાવી
તેમજ પાલાડીના માજી સરપંચ શ્રી કમલેશભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ આ તકે સ્વાગત અને અભિવાદન કરીએ છીએ આપણે. કમલેશભાઈ સોલંકી, પાલાડી માજી સરપંચ શ્રી.
રેવા દે, ઉખડે ખવાઈ જાય પછી.
તમામ નવ દંપતીઓને વિનંતી કે જમવામાં ઉતાવળ ન કરે. નવ દંપતીઓ માટે જમવાની વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી છે, એટલે કોઈ વરઘોડિયાઓ
બોડીગાર્ડ.
સમૂહ લગ્ન પૂરા થઈ ગયા પછી વાડીએ આવ્યા. વાડીએથી હવે કેળા બેડા વાયા છે, એ બધા જોઈએ છે. જો અહીંયા પોપિયા છે, પોપિયા પછી આખામાં અડધો વીઘો છે, એની અંદર કેળું વાવીએ છે આપણે, તો વાર લાગશે. કે સમૂહ લગ્ન વહેલા પૂરા થઈ ગયા દીપોના એક વાગ્યાની આજુબાજુ. પછી વાડી આટો મારવા આવ્યા છે કે રસ્તો ભૂલી ગયા તો દેખાડ્યો નહીં બ્લોકમાં. જો ભાઈ આપણી વાડી છે, આપણા ભાઈની વાડી છે. જા એની બાજુમાં આપણે અડધો વીઘો, જો બધું ખંડર પાયું પડ્યું છે. પપ્પા જો અમે પાણી પાવાનું કામ કરે, નાથી પાણી સીધું જ આમ આવી ગયા, બીજું પાણી અહીંથી આવ્યા જોઈન્ટ કરે છે, એ પાણી સીધું આમ જશે. આપણે કેળું નારંગીમાં લાઈસો આવી ગઈ છે, આટલી થઈ છે. અમારો ફાલ ખરી જાય, તમને બધા કમેન્ટ કરીને કહેજો ફાલ કેમ ખરે, એના માટે શું કરવું. ને આ જો પછી આમાં છે ને મુંડા લાગી ગયા, મુંડા થઈ ગયા તો આપણે શું કરવું કહેજો એમ. આમાં પછી ઓલીમાં બધીમાં નારંગીમાં. આજે આપણે બ્લોગ પૂરો કરી નાખીએ ને હવે તો વિડીયોમાં લાઈક ને સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. Bye bye.